Hello friends, welcome to my channel Everyday Chhaya. આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો નાસ્તો કે જે એકવાર તમે ખાશો તો બહારના તૈયાર પેકેટ ભૂલી જશો. તમે તેને નાસ્તામાં ચા સાથે કે પછી travelling માં કે બાળકોને Lunchbox માં પેક કરીને આપી શકો. તો ચાલો શરૂ કરીએ. આ માટે મેં અહીં એક વાડકી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ લઈ લીધો છે અને લગભગ 3 વાડકી જેટલો આપણો ઘઉંનો સાદો લોટ કે જેનાથી આપણે રોટલી ભાખરી કરીએ તે લઈ લીધો છે. આપણે હવે એમાં અડધી ચમચી જેટલી હળદર, થોડી એવી એમાં હિંગ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરી લઈશું. આપણે એમાં લગભગ 1થી 1.5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, થોડો એવો આપણે મરીનો પાવડર અને મેં લગભગ એમાં 1થી 1.5 ચમચી જેટલો લસણનો પાવડર ઉમેર્યો છે. લસણનો પાવડર એકદમ ઓપ્શનલ છે. આપણે હવે એમાં અજમાને બે હાથ વડે ક્રશ કરી અને થોડો એમાં અજમો ઉમેરી લઈશું. અજમાનો ટેસ્ટ આમાં ખૂબ સરસ લાગે છે. અને થોડી એવી કસૂરી મેથીને પણ આપણે હાથથી થોડી ક્રશ કરી અને ઉમેરી લઈશું અને બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી લોટમાં બધા મસાલા બરાબર સારી રીતે મિક્સ થઈ જાય. આપણે હવે એમાં તેલનું મોણ ઉમેરી દઈશું અને બરાબર એને લોટ જોડે મિક્સ કરી લઈશું. અને મોણ આપણે થોડું વધારે ઉમેરવાનું છે કે જેથી કરીને મુઠ્ઠી પડતું મોણ આપણે કહીએ એ ટાઈપનું આપણે એમાં મોણ ઉમેરવાનું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એનો આપણે સેમી સોફ્ટ જેવો લોટ બાંધી લઈશું. આપણે એને થોડા એવા તેલથી ગ્રીસ કરી લઈશું અને બરાબર મસળી લઈશું. આપણે એનો આવો સેમી સોફ્ટ એવો લોટ બાંધી દઈશું. આપણે એને ઢાંકીને લગભગ 10એક મિનિટ માટે રવા દઈશું. 10 મિનિટ પછી આપણે લોટમાંથી ઇક્વલ પાર્ટ્સમાં એને ડિવાઈડ કરી અને એક સરખા એવા આપણે એના લુવા કરી લઈશું. આપણે હવે એમાંથી એક લુવાને લઈ થોડો એવો ચોખાના લોટમાં રગદોળી અને આપણે એની મોટી રોટલી જેવી કરી લઈશું. આપણી રોટલી ફુલકા રોટલી કરતાં થોડી એવી જાડી રાખવી આપણે. આપણે આ બતાવ્યા પ્રમાણે થિકનેસની બધી રોટલીઓ વણી લેવી. આપણે હવે કાંટા ચમચીની મદદથી એમાં કાણા પાડી લઈશું. આપણે આવી રીતે બધી જ રોટલીઓને તૈયાર કરતા જઈશું અને કિચન ટોવેલ ઉપર એને રાખી મૂકીશું.
હવે આપણે એક રોટલીને લઈ અને એને ચપ્પુ અથવા તો પીઝા કટરથી એ આવી રીતે પીઝા જે રીતે આપણે કટ કરીએ એવી રીતે તમારે એને કટ કરી લેવા. મેં અહીં એક રોટલીમાંથી 8 પીસ કર્યા છે, તમે એના 16 પીસ પણ કરી શકો. મેં અહીં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને જે આપણે કટ કરેલા પીસ છે એને કઢાઈમાં માય એટલા ઉમેરતા જઈ અને ઉપર નીચે કરી અને એને મીડિયમ ગેસ પર આપણે મીડિયમ ફ્લેમ પર સારી રીતે તળી લઈશું અને એનો કલર આપણો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળીશું. આવી રીતે આપણે બધી જ પીઝા પટ્ટીઓને તળી અને રેડી કરી લઈશું. તો રેડી છે આપણો નાસ્તો. તમે એને ઠંડો પડે એટલે કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને લાંબા સમય સુધી સ્ટોર કરી અને એને તમે એન્જોય કરી શકો. Thank you for watching my channel. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો please subscribe my channel, like, share અને સબસ્ક્રાઈબ એકદમ ફ્રી છે.